ચલો, બધાને ઘડિયાની રમત રમવી છે? તો જુઓ, હવે અત્યારે આપણે છે ને એક સરસ ઘડિયાની રમત રમીએ છીએ. એ રમતનું નામ છે પોપટનું પાંજરું. તો જુઓ, આ બંને જણા છે ને પાંજરું બનાવશે અને તમે બધા પોપટ, બરાબર છે? અને આપણે બધા છે ને આ પાંજરામાંથી જવાનું, પણ દોડતા દોડતા જાઓ ને ત્યારે ઘડીઓ બોલતું જવાનું, બરાબર છે? અને જેવું ઘડિયાનું છેલ્લું સ્ટેપ આવે ને ચંદા, કે બેનો ઘડિયો બોલતા હોય તો છેલ્લું કયું આવે? બે દાન 20. તો જ્યારે 20 આવે ને છેલ્લું, ત્યારે આ લોકો પાંજરું દરવાજો બંધ કરી દેશે. જ્યારે પાંજરાનો દરવાજો બંધ કરે ત્યારે જે અંદર ફસાઈ જાય ને તેણે પછી અહીંયાથી અમે જે કંઈ પનિશમેન્ટ કરીએ તે એમણે કરવાની, બરાબર ને? તો શરૂ કરીએ? ચાલો, તો ક્લેપ કરો એકવાર. વેરી ગુડ, બહુ સરસ. હા, ઘડીઓ બોલતા બોલતા પાંજરામાંથી જજો, દોડતા દોડતા. હા, એકના ઘડિયાથી શરૂ કરીએ, બરાબર ને? ચલો, પાંજરું બનાવી દો. ઊંચો હાથ રાખજો, બરાબર હે ને? ચાલો, 1 2 3, દોડો. એક એકુ એક, એક દુ દુય. સરસ. એક ચંગ છ, એક દુ સાત, એક અઠાન આઠ, એક નવા નવ, એક દાન 10. સલોની આવી ગઈ. ચાલો, હવે સલોની બેનને આપણે પનિશ કરીએ છીએ કે સલોની બેન છે ને અહીંયાથી દેડકો બનીને દોડતા દોડતા ત્યાં જશે. સલોની બેન બનશે દેડકો અને એ કરશે દેડકા કૂદ. કોને કોને દેડકો કૂદવાનું ગમે? તો સલોની જોડે કોણે કોણે દેડકો બનવું છે? ચાલો, અહીંયા લાઈનમાં દેડકા બની જાઓ. હા, દેડકો કૂદતા કૂદતા છે ને ત્યાં જવાનું. બેસી જાઓ નીચે. હા, ચાલો, રેડી? દેડકા દોડ કરવાની છે. 1 2 3, કૂદતા કૂદતા જાઓ. હા, વેરી ગુડ. હા, ચંદા તો બહુ જલ્દી જલ્દી કૂદકા મારે છે ને. બહુ સરસ, વેરી ગુડ. આવતા રહો, આવતા રહો, આવતા રહો. ચલો જલ્દી. બહુ સરસ. ચાલો, બની જાઓ ફરી પાંજરું. ઊભા રહી જાઓ લાઈનમાં. હવે કયો ઘડિયો બોલીશું? બેનો. હા, ચાલો, રેડી? 1 2 3. બે એકુ બે, બે દુ ચાર. દોડતા દોડતા બોલો. બે સીતા 14.
બે નવાન 18, બે દાન 20. ચલો, સલોની આ ગઈ ફિર સે. સલોની બેન, હવે તમારે જમ્પ મારવાના છે અને જમ્પ મારતા મારતા ક્યાં જવાનું? ત્યાં સુધી, બરાબર છે? બધાને જમ્પ મારવા છે? ઓકે, ચલો, 1 2 3. આ તો દોડ્યા, કૂદકા મારો. ચલો, જમ્પ કરતે કરતે વાપસ આવો. Very good. ઘડિયો બોલીશું ત્રણનો. ચલો, 1 2 3 સ્ટાર્ટ. દોડો, હાથ પાછળ કરીને દોડો. ત્રણ પચા 15, 18, ત્રણ સીતાન 21, ત્રણ અઠાન 24, ત્રણ નવા 27, ત્રણે દાન. ફિર સે સલોની આ ગઈ. સલોની, હવે તમારે બનવાનું છે ચીડિયા, બરાબર ને? એટલે ચકલી બની જવાનું, એટલે ચી ચી કરતું કરતું દોડવાનું અને પાંખો આમ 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 ઉડાડવાની, બરાબર છે? ચાલો, રેડી, સ્ટાર્ટ. વાપસ આવો, ચીચી કરતે હુએ વાપસ આવો.